નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાબરકાંઠાના હિંમતનગરમાં બટાકા ઉત્પાદક ખેડૂતોની મહાપંચાયત, ખાનગી કંપનીઓ સામે વ્યક્ત કર્યો રોષ. ગુજરાતભરમાં રોકડિયા પાક તરીકે છેલ્લા કેટલાય વર્ષોથી બટાકાના પાકનું વાવેતર વધ્યું છે. જોકે ખાનગી કંપનીઓ દ્વારા અયોગ્ય બિયારણના પગલે ખેડૂતોની વ્યાપક નુકસાન જઈ રહ્યું છે. ત્યારે આજે હિંમતનગરના ફોજીવાડા ખાતે ખેડૂતોની મહા પંચાયત યોજાઈ હતી, જેમાં બટાકાની ખેતી કરનાર ખેડૂતો સાથે ખાનગી કંપનીઓ દ્વારા થતી છેતરપિંડી તેમજ બિયારણ બાબતે મહાપંચાયતમાં ખેડૂતોએ પોતાનો અવાજ બુલંદ કરી ખાનગી કંપનીઓ સહિત કોન્ટ્રાક્ટ પદ્ધતિથી બટાકાના બિયારણનું વેચાણ કરનારા વેન્ડરો દ્વારા પણ ખેડૂતોના અવાજને દબાવવાનો પ્રયાસ સહિત ખેડૂતો ઉપર ખોટી ફરિયાદો તેમજ બ્લેકલિસ્ટ કરતા હોવાની પણ રજૂઆતો કરાઈ છે. સાબરકાંઠાના હિંમતનગરના ફોજીવાડામાં ખેડૂત પંચાયતમાં યોજાઈ હતી, જેમાં બટાકાની કોન્ટ્રાક્ટ ફાર્મિંગ આધારિત ખેતી કરનાર ખેડૂતોને ખાનગી કંપનીઓ દ્વારા બિયારણ તેમજ બટાકાના ઉત્પાદનમાં કરવામાં આવતી છેતરપિંડી સહિત ખોટી ફરિયાદ સાથે ખેડૂતોને બ્લેકલિસ્ટ કરતા હોવાની રજૂઆતો સાથે સરકાર સહિત કૃષિ વિભાગ સાથે રજૂઆતો બાદ પણ કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થતાં ખેડૂતોએ મહાપંચાયતમાં સરકાર સામે પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. બટાકાની કોન્ટેક્ટ ફાર્મિંગ આધારિત ખેતી કરતા ખેડૂતોને વર્ષ બિયારણ ખરાબ આવવાના પગલે લાખો રૂપિયાનું નુકસાન જતું હોય છે. ત્યારે બટાકાની ખેતી પર નિર્ભર ખેડૂતોએ બાલાજી, ઇસ્કોન, ફાલ્કન, મેકેન સહિતની ખાનગી કંપનીઓ સામે આ પોતાનો આક્રોશ ઠાલવી ચોક્કસ બિયારણ તેમજ ભાવ માટે કૃષિ મંત્રાલય સહિત સરકાર સામે ખેડૂતોએ મહાપંચાયત થકી અવાજ બુલંદ કર્યો છે. બટાકાની ખેતીમાં કંપનીઓ દ્વારા આપવામાં આવતા બિયારણમાં પિસ્તાલીસથી ચાલીસ એમએમના બટાટાથી ખેડૂતોને ફાયદો થતો હોય છે. સામે બિયારણની સાઇઝ નાની હોવાને કારણે અનેકવાર દંપતીઓ સહિત કંપનીઓના એજન્ટો ખેડૂતો દ્વારા રજૂઆતો કરવામાં આવી હોય છે. જો કે પરિણામ ન મળતા ફરી એકવાર જગતનો તાત બટાકાનું બિયારણ ખરીદે તે પહેલાં જ કૃષિ વિભાગ સહિત ખાનગી કંપનીઓ દ્વારા સારા બિયારણ સહિત ભાવની આશા રાખી રહ્યો છે.
ન્યાય સંગઠનની મોટી સંખ્યાની અંદર મિટિંગ યોજાઈ હતી, જેની અંદર અઢારસોથી ઉપર ખેડૂતો જોડાયા હતા. જેની અંદર બટાકાની અંદર કંપનીઓ તરફથી જે અન્યાય થતા હોય એ બાબત ઉપર ચર્ચા કરવામાં આવી હતી અને આ બાબતે આપણે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ રજૂઆત કરી હતી, કૃષિ મંત્રી સાહેબને પણ, રાઘવજીભાઈ પટેલને પણ રજૂઆત કરી હતી. એ બાબતે કૃષિમંત્રી સાહેબની અધ્યક્ષતામાં બે મિટિંગો યોજાઈ હતી, પણ હજુ સુધી એનું પરિણામ મળ્યું નથી. જેથી ખેડૂતો આજે ભેગા થયા હતા અને સરકારને રજૂઆત છે કે જેટલું બને એટલું જલ્દી ખેડૂતોની વેદના દૂર કરવામાં આવે અને કંપનીઓ સાથે મિટિંગ કરી અને ખેડૂતોનો પોષણક્ષમ ભાવ આપવામાં આવે. આ બાબત સમસ્યા એવી છે કે ગયા વર્ષે ઇસ્કોન બાલાજી કંપની દ્વારા ખેડૂતોને ખરાબ બિયારણ આપવામાં આવ્યું છે, ઉચ્ચ ગુણવત્તાનું બિયારણ આપવામાં નથી આવ્યું, મોટા પ્રમાણની અંદર કપાતો કરવામાં આવી છે અને સમયસર પેમેન્ટ આપતા નથી. વેન્ડરો દ્વારા ત્રણ ત્રણ મહિના સુધી પેમેન્ટ અપાતું નથી. રજૂઆતમાં તો વાત કરીએ, આ બાબતે બટાકા ખેડૂત ન્યાય સંગઠને શરૂઆતમાં એડિશનલ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ત્યાર પછી વાત કરીએ તો ગાંધીનગર ખાતે માનનીય કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા મુખ્ય અધિક સચિવ અંજુબેન શર્મા, સહકાર સચિવ સંદીપ કુમાર સાહેબ, બાગાયત નિયામક શ્રી એચ એમ ચાવડા સાહેબ, માર્કેટિંગ બોર્ડના હેમંતભાઈ પટેલ સાહેબ, આ બધાને આપણે આવેદનપત્ર આપ્યું છે અને ખેડૂતોની વેદના જલ્દીથી જલ્દી દૂર થાય એ માટે આપણે જાણ કરી છે. જો આવનારા દિવસોમાં ખેડૂતોની આ તકલીફ દૂર કરવામાં નહીં આવે, ખેડૂતોનો ભાવ વધારો આપવામાં નહીં આવે, બિયારણ જો સારું આપવામાં નહીં આવે તો ખેડૂતો ચક્કાજામ કરશે અને કંપનીઓનો ઘેરાવો કરશે.
આજની આ મહાપંચાયત ખેડૂતોના થતા પ્રશ્નો અને ખેડૂતોના પ્રશ્નો અમારા સુધી પહોંચે એના માટેની અમે આ મહાપંચાયત બોલાવેલી હતી.
પહેલાં જ્યારે કંપનીઓ જોડે અમે ચર્ચા કરતા હતા તો કંપનીની વાત એક જ ચાલતી હતી કે ભાવ, બસ ભાવની જ વાત ચાલતી હતી. પણ ભાવ એક મુદ્દો હતો, પણ એ સિવાય ઘણા બધા મુદ્દા હતા કે ભાઈ બિયારણના મુદ્દા હતા, એનાથી ક્વોલિટીના મુદ્દા હતા અને અમે જે માલ પકવીએ છીએ એ માલ જ્યાં પછી એનું પેમેન્ટ, એમાં આવતી કપાતોના મુદ્દાના લઈને અમે આ જે સંગઠન ઊભું થયું છે એ એ મુદ્દાઓ પર લઈને ઊભું થયેલું છે. અમે એ મુદ્દા કંપનીઓને અને સરકારને રજૂઆત કરી, પણ અમારી વાત બેદખલ કરી હતી અને એ બેદખલના કારણે અમે આ મહાપંચાયત બોલાવેલી છે. અને એમાં અમને ઘણા બધા એવા મુદ્દા મળ્યા છે કે ભાઈ જે ખેડૂતોને પડી રહી છે તકલીફ અને એનું અમે સોલ્યુશન કરવા માટે આ સંગઠન થકી જ અમે કરવાના છીએ. બીજી વાત, આ ખેતી છે બહુ ખર્ચાળ ખેતી છે, દૂરથી ડુંગળા રળિયામણા લાગતા હોય છે, પણ બટાકાની ખેતી અમે શરૂઆત કરીએ તે એન્ડ સુધીની અંદર એંસીથી પંચ્યાસી હજારનો પર એકર ખર્ચો આવતો હોય છે. એના સામે કુદરતી પરિબળો બી કામ કરતા હોય છે, બિયારણ બી કામ કરતું હોય છે અને વાતાવરણ એટલે દવા, ખાતર અને વાતાવરણના લીધે જે નુકસાની આવતી હોય છે. ક્યારેક તો એવો પ્રશ્ન ઊભો થાય કે અમે પંચ્યાસી હજારથી લાખ રૂપિયા ખર્ચો કર્યો હોય અને આવક આવીને ઊભી રહે પચાસ હજારથી સાઠ હજાર રૂપિયા. આવા પણ દિવસો આવે છે. શરૂઆતમાં બિયારણ ખરાબ આવ્યું હોય તો બિયારણનો ખર્ચો અમે ચાલીસ હજાર કર્યો હોય અને પંદર દિવસ મહિના પછી એ જ બિયારણ અમારે ખેડી દેવું પડતું હોય છે. પણ અમારી રજૂઆત એટલી છે કે એ બિયારણ અમને જે તે કંપનીઓ આપે છે, તો અમારી ખેડૂતની રજૂઆત છે કે એ બિયારણ જે કંપની આપે છે એ પરફેક્ટ ક્વોલિટીવાળું અને સારું આપો, જેના કારણે ખેડૂતોના પ્રશ્નો ઊભા જ ના થાય. મહાપંચાયતનું આયોજન, અમારું આયોજન તો પાંચસો સાતસો ખેડૂતોનું જ હતું, પણ અહીંયા પરિસ્થિતિ જોતા બારસોથી પંદરસો ખેડૂતો અહીંયા જોડાયા છે અને એનો મતલબ એ છે કે ભાઈ ખેડૂતોને તકલીફ પડી રહી છે, આ તકલીફ પડી રહી છે એટલે ખેડૂતો આવ્યા છે. આ ખેડૂતો ઉત્તર ગુજરાતના બટાકા પકવતા તમામ તમામ ખેડૂતો છે કે જે જે તકલીફો પડી છે એ અમને રજૂઆત કરવા આવેલા છે અને ચોક્કસ અમે ખેડૂતોની આશાઓને અમે નિપુણ કરીશું.
ખેડૂત ન્યાય સંગઠનની જે મિટિંગ હિંમતનગરમાં યોજાઈ તેના સંદર્ભે આજે એક હજાર પ્લસ અને બીજા લોકલ ગામના એમ કે પંદરસો માણસો અહીંયા આવ્યા હતા. અમારી એક જ માગ છે કે બટાકા ખેડૂત ન્યાય સંગઠનની સરકાર તાત્કાલિક કંપનીઓ જોડે એવી સારી એવી મિટિંગ કરાવે. મધ્યસ્થી તરીકે અમારું એક અમારી જે એમને કામ આપ્યું છે મધ્યસ્થી બનવાનું, એ મધ્યસ્થીતા એ જ કમ્પ્લીટ પારદર્શિતા દ્વારા અમને બટાકા ન્યાય સંગઠનની કંપનીઓ જોડે બેસાડે, અમારી જે માગણીઓ છે એ માગણીઓને તાત્કાલિક ધોરણે પૂરી કરે અને ખેડૂતોનો જે અત્યારે હાલ સમયના અભાવે જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં જે કરાર કરવાના હોય છે એ તાત્કાલિક ધોરણે પૂરા થાય અને આગળનું ખેતીનું આયોજન સુંદર કરી શકે, એ જ અમારી માગણી છે કે તાત્કાલિક કંપનીઓ ખેડૂતો જોડે એમને સારી એવી મિટિંગ કરાવડાવે.
પટેલ કેતનકુમાર બાબુભાઈ. બિયારણના પ્રશ્નો, એના પછીના કપાતના પ્રશ્નો, એના પછીના બિયારણના પ્રશ્નોના લીધે કંપનીઓ અમારું જે પેમેન્ટ આપવામાં જે ડિલે થાય છે, એના લીધે ખેડૂતોને સમયસર પૈસા ખાતામાં પડતા ન હોવાથી જે સોસાયટીઓ ભરવાની હોય છે, બેન્કો ભરવાની હોય છે, એ ડિલે થાય છે. એના લીધે ખેડૂતોને માર્કેટમાંથી ઊંચા વ્યાજે પૈસા લેવા પડતા હોય છે અને એ એના લીધે ખેડૂત માનસિક રીતે પીડાય છે, કારણ કે વ્યાજ વ્યાજનું જે વ્યાજ થાય એ કોણ ભોગવે? પોતાના પૈસા હોવા છતાં માર્કેટમાં લોકોના પગ પકડવા પડતા હોય છે. અને બીજો પ્રશ્ન કે ખેડૂતને પોતાના પૈસાના ભાવે પોતે બે મહિના સુધી માનસિક રીતે પીડા ભોગવવી પડે છે.
અરુણભાઈ પટેલ નવા, હું પોતે ખેડૂત છું. જો કોઈ કંપની જોડે રજૂઆત કરીએ કે ભાઈ બિયારણ ખરાબ આવ્યું છે અને જો વધારે પડતો અવાજ કરવામાં આવે તો કંપનીઓ જે તે ટાર્ગેટ કરીને ખેડૂતને બ્લેકલિસ્ટ કરવામાં આવે છે, એને બિયારણ આપવામાં આવતું નથી. અને અમારા ખર્ચો છે ને એક એકરે પચાસ હજાર રૂપિયા ખર્ચો ચાલે છે અને કંપની રિબેટમાં કશું આપતી નથી. થોડું ઘણું આપે બે પાંચ હજાર રૂપિયા, એમાં શું થાય? કિલો એ કંપની કંપની જે બિયારણ એમાં એક એક થેલીની અંદર ચાર ચાર પાંચ પાંચ કિલો બિયારણ ખરાબ આવતું હોય છે, તો એના માટે અવાજ કરીએ તો કંપની મને તરત જ બ્લેકલિસ્ટ કરવામાં આવે છે. એવા ઘણા મુદ્દાઓ થયેલા છે.
અને દાવો કરવામાં આવે, માનહાનિ દાવો ખેડૂત ઉપર કરવામાં.
માનહાનિનો દાવો કરે જો અમે વધારે પડતો અવાજ કરવા જઈએ તો, કારણ કે અમારા હાથ પગ તો કાપી લે છે, એ અમારા કોરા ચેક લઈ લે છે, અમારાથી એગ્રીમેન્ટ કરી લે છે. અમને ખબર નથી, ઇંગ્લિશમાં એગ્રીમેન્ટ કરે છે, ગુજરાતીમાં હોય તો અમને ખબર પડે. ખેડૂતો દરેક થોડા જાણતા હોય.
શું માંગ શું છે તમારી?
માંગ અમારી એટલી જ છે કે બિયારણ સારું આવે અને ગુજરાતીમાં કરવામાં આવે. જે એગ્રીમેન્ટ થાય છે એ ગુજરાતીમાં ખેડૂતનું ચોખ્ખું વંચાય એ રીતનો કરવા અને ડાયરેક્ટ ખેડૂત હાથી કંપની કરે.
ખેડૂતોની એક જ માગણી છે કે ઉચ્ચ ગુણવત્તાવાળું સારું બિયારણ જોઈએ અને સર્ટિફાઈડ બિયારણ આવવું જોઈએ. સર્ટિફાઈડ બિયારણ ના આવવાના કારણે અમારા ઉત્પાદનમાં પચાસ ટકા જેટલો ઘટાડો આવે છે, જેથી અમને ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવે છે. એટલે અમારી કંપની જોડે એક માગણી છે કે બિયારણ સારું અને સર્ટિફાઈડ ઊંચી ગુણવત્તાવાળું જોઈએ.
કઈ કઈ કંપનીના બિયારણ આવે છે?
બધી જ કંપનીના બિયારણ તો આવતા છે. ઇસ્કોન બાલાજી છે, સિમ્પ્લોટ છે, મેકન છે, હાઇફન છે, ફાલ્કન છે, મેકફિન છે, બધી જ કંપનીના બિયારણ આવે છે.
ક્વોલિટી વાળું શું ક્વોલિટી વાળું બિયારણ ના આવતા શું સમસ્યા થાય?
ક્વોલિટીવાળું બિયારણ ના આવતા અમારા પ્રોડક્શનમાં ઘણો ઘટાડો જોવા મળે છે અને પંદર દિવસ પછી રોટેટ થતું હોય છે બિયારણ ને જર્મિનેશનના કારણે જો જર્મિનેશન ખરાબ હોય તો બિયારણ ઉત્પાદનમાં બહુ મોટો ઘટાડો આવે છે.
કંપની દ્વારા શું કહેવામાં આવે છે?
કંપની ત્યારે ક્લેમ કરવામાં આવે છે, ત્યારે ક્લેમ કરે છે તો બહુ લાંબા સમય સુધી એનું વળતર આપતું નથી. અમારી માગણી એક જ છે કે એકત્રીસ બાર સુધીમાં અમને અમારું વળતર મળી જવું જોઈએ બિયારણ ખરાબના કારણે.
નહીં.
નહીં મળે તો ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે.
શું નામ?
એક ઉત્પા બિયારણની બાબતમાં એવું છે કે ખેતર દીઠ ગમે તે આપણે જોઈએ તો ઉત્પાદનમાં બહુ મોટો ઘટાડો આવતો હોય છે, પચાસ ટકા, સો ટકા. ઘણા ખેડૂતોએ ગઈ સાલ ખેતર ખેડી પણ નાખવા પડે છે, એવો પ્રોબ્લેમ આવતો હોય છે. મારું નામ દિનેશ પટેલ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.